નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જરૂરિયાતમંદ વ્યક્તિઓને લોન મળી રહે તે હેતુથી બેંક સાથે સંકલન કરી લોન મેળાનું પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરતી સુરત શહેર કાપોદ્રા પોલીસ ઇન્સ્પેક્ટર MB અવસુરાનાઓએ મદદનીશ પોલીસ શ્રી VR Patel સાહેબ, એ ડિવિઝન, સુરત શહેરનાઓની અધ્યક્ષતામાં અત્રેના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શાકભાજીવાળા, લારી ગલ્લા અને રિક્ષાવાળા તથા જરૂરિયાતમંદ વ્યક્તિઓ કે જેઓ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના વ્યક્તિઓ વ્યાજના ચક્કરમાં ન ફસાય અને તેઓના ધંધા રોજગાર અર્થે લોન મળી રહેલ તેવા વ્યક્તિઓને ભેગા કરીને જે લોન મેળવવામાં આશરે 50 જેટલા જરૂરિયાતમંદ વ્યક્તિઓ હાજર રહેલ અને બેંકવાળા તરફથી વરાછા કોઓપરેટિવ બેંકના મેનેજર, કર્મચારીઓ હાજર રહેલ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને તેઓને લોન સરળતાથી મેળવવા અને વ્યાજે પૈસા નહીં લેવા અને વ્યાજે પૈસાના ચક્કરમાં નહીં ફસાવા સારું જરૂરી માર્ગદર્શન પૂરું પાડી સફળ લોન મેળાનું આયોજન કરવામાં આવેલ છે. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7India.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. આ લોન મેળાનું આયોજન કરવાનો હેતુ એ છે કે જે નાના વેપારીઓ છે, લારી ગલ્લા તથા પાથરણા ઉપર પોતાનો ધંધો કરતા હોય છે, તેઓ વ્યાજના ખોટા ચક્કરમાં ફસાઈ નહીં અને વધુ પૈસા ગુમાવી અને ઘણી વખત પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે. તે હેતુસર પોલીસ દ્વારા એક પોઝિટિવ એપ્રોચ લઈ અને આજરોજ આ લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં જે લોન લેવા ઈચ્છુક ઘણા બધા વ્યક્તિઓએ ભાગ લીધેલ અને આ લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંક તથા અન્ય બેંકના કર્મચારીઓ પણ જે લોન આપવા માટે શું શું પુરાવા જોઈએ અને શું શું વસ્તુઓ જોઈએ છે તે અંગેની માહિતી આપવા માટે અત્રે હાજર રહેલ છે. અને એક આ પોલીસ દ્વારા એક પોઝિટિવ અભિગમ, ખાસ કરીને જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાઈને પોતાનું જીવન જોખમમાં મૂકે છે અને સાથોસાથ પોતાના કુટુંબને પણ જોખમમાં મૂકે છે, તે હેતુસર લોન મેળાનું આયોજન કરવામાં આવેલ.